પ્રણામ. અને ખાસ તો ગઢવીભાઈ આવ્યા છે અને એમણે કીધું કે એમના બાપ દાદાઓએ આ બધું મહાજનને આપ્યું છે, એટલે ખાસ તમારો, તમારા વડવાઓનો, બાપ દાદાઓનો આભાર માનીએ છીએ કે ભાઈ આટલું સરસ તમે તમારા વડવાઓએ 7 પેઢીનું પુણ્ય તમને સુપરત કરીને ગયા છે. તમે જોઈ રહ્યા છો કે છેલ્લા 10-20 વર્ષથી સતત આનો વિકાસ, ધીમી ગતિના સમાચાર છે અમારા, પણ પાકા સમાચાર છે, સસલા ગતિના છે. અને હવે કાંઈ જોઈતું નથી કાંતિભાઈ, કાંઈ જોઈતું નહીં. હું 15 મિનિટમાં નીકળવાનો છું, તમારે બાકી પછી નાસ્તા પાણી પછી કરજો શાંતિથી. ખાસ તો આનંદ એ વાતનો થયો કે આજે ઘણા વર્ષે આવવાનું થયું, તો આખી જે કમ્પાઉન્ડ વોલ એ વખતે જયંતિ બાપુ, મહેન્દ્રભાઈ અને આઈ કે સાહેબને એક કે ને એડી શાહ અને એ લોકો બધા હતા. અને આ બધું એ વખતે મને ખ્યાલ છે એડી શાહ ટિફિન લઈને આવતા ને અહીંયા બેસીને આખો દિવસ કામ કરતા હતા. આજે એમને પણ આપણે યાદ કરીએ કે વડવાઓએ જે આખું આ મહેનત કરી છે, એ મહેનતના આપણે તો બેઠા બેઠા ફળ ચાખવાના છે. અત્યારે સરકારની જે યોજના છે, અરે કાંતિભાઈ બધા બેસશે યાર, તમે બેસો ને, મારી ગ્રીપ તૂટી જાય છે. સરકારી યોજના જે 30 રૂપિયાની છે એમાં તમારે અત્યારે લગભગ સમજો ને 35-40% જેટલું તો દાનની એક સરસ એમ કહેવાય ને સપોર્ટ મળી ગયો. નહીં તો આખો દિવસ પાંજરાપોળ હંમેશા આમ ઓક્સિજન પર ચાલતી હોય કે આઈસીયુમાં ચાલતી હોય ને એવું જ ચાલતું હોય એમ કે ભીડ છે ને કાં તો દેવું માથે થઈ ગયું છે ને કાં ઘાસના પૈસા ચૂકવવાના બાકી, એમ કંઈક લફડા રોજના ઊભા રહેતા હતા. તો આજે સરકારે એક મોટો ફાયદો કર્યો. પ્રકાશભાઈ આજે આવવાના હતા પણ આવી નથી શક્યા કોઈ કારણસર, દિલ્હી છે. હા, દિલ્હી છે. પણ પ્રકાશભાઈ અમારી સાથે છે અને અમે ભૂપેન્દ્રભાઈ પાસે વારંવાર જઈ રહ્યા છે કે ભાઈ સબસિડી જ 100 રૂપિયા કરી આપો તો એકે ઢોર રસ્તે રખડતું ન મળે તમને. અને એ કામ અમે એકલા ગાંધીનગર જઈને કરીએ એમ નહીં, તમે આજે જેટલી સંખ્યામાં આવ્યો છે એનાથી થોડીક ડબલ સંખ્યા થોડા આ એરિયાના સાધુ સંતો ને લઈને પ્રકાશભાઈને લઈને જવું પડે ભૂપેન્દ્રભાઈ પાસે. કોઈ જગ્યાએ તમને લાખ રૂપિયાનો ચેક આપવાનો હોય ગૌશાળા માટે તો આમ કેવા 10 ટ્રસ્ટીઓ હે ઈસુભાઈ દોડી દોડીને જતા રહો કે ભાઈ 1 લાખનો ચેક આપે છે, મારા સાહેબે બોલાયા છે અને આપણને સંસ્થાને લાખ રૂપિયાનો ચેક મળો. તો આ તો અત્યારે દર 3 મહિને કેટલાનો ચેક આપે ભૂપેન્દ્રભાઈ? 68 લાખ રૂપિયા દર 3 મહિને આપે છે. કેટલી વાર ભૂપેન્દ્રભાઈને હારતોરા કરી આવ્યા?
એની કિંમત નથી.
દર 3 મહિને 68 લાખ, એટલે 12 મહિને 2.5 કરોડ રૂપિયા, બરાબર, 2 કરોડ 80 લાખ રૂપિયા લગભગ આપણને સરકાર આપે છે. ને જો 50 થયા તો 12 મહિને 4 કરોડ આવવાના, અને 100 થયા તો 12 મહિને 8 કરોડ રૂપિયા આવવાના.
બોલો જૈન શાસન.
તો મારું કહેવાનું એ છે કે પહેલો મુદ્દો કે હવે આવતા અઠવાડિયા 10 દિવસમાં પ્રકાશભાઈની સાથે અહીંયાથી 2 બસ ભરી અહીંના સંતો, સાધુઓ, અડેલો, આગેવાનો, પોલિટિકલ આગેવાનોને લઈ ભૂપેન્દ્રભાઈનું એ અહીંયા ના આવે તો આપણે ત્યાં જઈને બહુમાન કરી દેવું જોઈએ. કે સાહેબ 30 રૂપિયા આપો છો ને 1.5 વર્ષથી આપો છો, માટે એક તો એનું બહુમાન સ્વીકારો અને 100 કરી આપો એની વિનંતી. બરાબર. ભાઈ એમને છે ને પેલું હાથી ખાતો હોય ને એકાદ ઘાસનું તણખલું પડી જાય ને ભૂલથી, એમ 5 લાખ કરોડના બજેટમાં 500 કરોડ તણખલા જેવું એવું નથી. એક બ્રિજ બનાવે તો 500 કરોડનો બને છે. તો આમાં તો એટલે પહેલું આપણે હવે સંસ્થાઓ ચલાવવી હશે તો રોજ સમાજ પાસે કેટલું જશું, કેટલી વાર જશું, અને સમાજ આપે જ છે. જો 100-100 વર્ષથી સમાજ આપી જ રહ્યું છે, પણ હવે જીએસટી આવ્યું, નોટબંધી આવી, કેટલા બધા લફડા આવ્યા. તો એક પહેલો મુદ્દો અશોકભાઈ, આપણી આ ધાંગધ્રા પાંજરાપોળ સંસ્થાના પ્રમુખ છે, 450 માણસની ફેક્ટરી ખોપોલીમાં ચલાવે છે ફાયરની. એની વચ્ચે બી એમને સતત ચિંતા તો સંસ્થાની હોય જ છે, કારણ કે જે સંસ્થાનો મુખિયા હોય એને હંમેશા ચિંતા હોય અને ચિંતન પણ હોય કે ભાઈ આને કેવી રીતે વિકાસ કરવો. વિકાસ એટલે શું? વિકાસ એટલે એ મારા મનથી કે ધાંગધ્રા પાંજરાપોળ આ અને પેલું વજપર અને ગામનો ડેલો મંગાભાઈ, ડેલા પર મંગાભાઈ બેસતા હોય વધારે. આમ તો મંગાભાઈના 3 સ્વરૂપ છે, ક્યારેક વીડમાં હોય ને ક્યારેક વજપરે હોય ને, એટલે જ્યાં હોય ત્યાં મંગાભાઈ તો હોય જ આ સંસ્થામાં. તો આ આસપાસના કેટલા ગામડા છે કે જેના ઢોર આપણે લઈએ છીએ? 63, 64, 65, સમજો 65 ગામડાના ઢોર આપણે ત્યાં લઈએ છીએ. પણ આટલા લીધા પછી કોઈ 5 ઢોર મૂકવા દે, ભાઈ નહીં રહેવા દે, અમારી પાસે જગ્યા નથી, એમ કહી દઈએ ને આપણે. હા, એની બદલે 65 ગામડામાં એકે ઢોર રખડતું ન હોય ને પ્લાસ્ટિક ન ખાતું હોય, એ આપણી મહાજનની જવાબદારી, બરાબર. આપણે ના ન પાડવી પડે એવી આપણી પાસે વ્યવસ્થા હોય. તો એ વ્યવસ્થા કેવી રીતે થાય? કમ્પાઉન્ડ વોલ થઈ ગઈ એ વખતે મને લાગે 2005માં 1 કરોડ રૂપિયા અમે આપેલા, 1.25 કરોડ રૂપિયા
જોરદાર તાલી દો.
2005માં, પાંચમાં ને,
અત્યારે 5 કરોડ થાય છે.
હા. તો એ અત્યારે ભાંગ્યું તૂટ્યું તો ભરૂચ કહેવાય ને, અમે કમ્પાઉન્ડ વોલ છે તો આપણે એક ટકેલા છીએ. હવે આપણે વડલા પીપળાની આખી લાઈન કરી નાખી આખી વીડમાં. ભવિષ્યમાં કમ્પાઉન્ડ વોલ બી પડી જાય ને તો વડલા પીપળાને કોઈ કાપે નહીં.
બરાબર ને? એટલે એટલી આપણી જમીનમાં હવે કોઈ અંદર આવશે નહીં કે ભાઈ ઝાડ ઊભું છે એટલે આ મહાજનની વીડનું ઝાડ છે. પણ આગળ જતાં આપણી પાસે જ્યારે સગવડ થાય ત્યારે આપણે આવતા 100 વર્ષનું કામ કરવું હોય તો આરસીસીની 9 ફૂટની કમ્પાઉન્ડ વોલ આપણે કરવી છે, કે જેનાથી ભવિષ્યમાં ક્યાંય પાછું દર વર્ષે 5 લાખ ખર્ચો જોઈએ અને તૂટી ગઈ નહીં તૂટી ગઈ કાંઈ થવું જ ન જોઈએ. આ બધા સ્ટેપ્સ છે અલગ અલગ. એમાં જે સોલારવાળી પણ વાત હતી એટલે એ જમીન પણ અમે જોઈ. એકચ્યુઅલી હું તમારી ત્યાં રાહ જોતો હતો કે તમે આવો તો આપણે સમજી લઈએ વિષયને. અટકી ગયા તમે ત્યાં, વરઘોડો આવ્યો ને, આ ગામના એક ભાઈ સૈનિક બન્યા અને એના કારણે વરઘોડો નીકળ્યો. આપણે ખરેખર એને પણ અહીંયા બોલાવીને એનું બહુમાન કરી બિરદાવવા જોઈએ. હા, તો હવે એ સોલારવાળી જગ્યામાં આપણને વર્ષે 50 લાખ રૂપિયા ભાડું આવે એમ છે. પ્રશ્ન શું થાય કે 25 વર્ષ પછી આ સંસ્થાના વહીવટદાર કોણ હશે, પેલા ખાલી કરશે કે નહીં, સોલારના ભાવ ઘટતા જાય છે, એમાં શું થશે, આવા ઘણા બધા પ્રશ્નો એક સાથે ઊભા થાય. હવે આવડું મોટું 25 કરોડનું ડેવલપમેન્ટ કરવું, એમાં 50 લાખ આયા કે ના આયા શું ફરક પડે, એવો પણ એક વિચાર આવે. બીજી બાજુ એ પણ થાય કે 100 એકર જમીન જ કામની નથી તો એનું શું કરવું, એ પણ એક વિચાર. ઘણા બધા પ્લસ માઇનસ એના હોય, કારણ કે જે વાત લઈને આવ્યા હોય એ બહુ વિચારીને વાત લાવ્યા હોય કે ભાઈ આ બહુ વિચારીને વાત લાવ્યા હોય કે ભાઈ આ કામ કર્યા જેવું છે એમ. એટલે એ વાત પણ આપણે વિચારી. અમે 600 એકર જમીન વિરમગામની આપવાના જ હતા, પણ પછી બધા હિસાબો માંડ્યા તો એમ છે કે ભાઈ આ ન કરીએ તો શું કરીએ. તો આપણે આ વીડમાં એક કામ આપણે એ કરવું છે કે ભાઈ પથ્થર નીકળે અને જમીન થાય એવી જમીન કેટલી છે, એટલે માટીવાળી 1-1.5 ફૂટ પથ્થર નીકળે તો એક ભાઈ છે જે મહિને લાખ.
જવાનું છે.
પહેલો મુદ્દો એ થયો આપણો કે આપણે જમીન સુધારવી છે, બરાબર. બીજો મુદ્દો અત્યારે અમે ત્યાં જોઈ આવ્યા, ફોરેસ્ટને સોંપ્યું છે અને 75% નકામા ઝાડવા આવ્યા છે, એટલે જેના હસ્તક સોંપવાનું હોય એને ધ્યાન રાખવું જોઈએ. ત્રીજો મુદ્દો સોલારનું કર્યા જેવું નથી, એ જમીન જેટલી ડેવલપ થાય એટલી કરીએ. બાકી મેં એક સજેશન એવું કર્યું કે આજે 20 વીઘાનો પટ્ટો પથ્થરવાળો છે ને સાહેબ, એવી રીતે જેટલી ટોટલ પથ્થરની જમીન છે જ્યાં 10 ફૂટ ખોદો તો માટી થાય એમ નથી. તો આ ગામનું નામ જ પીપળા છે, બરાબર, પેપળા કે પીપળા જે પણ પીપળા, તો જ્યાં આગળ સંપૂર્ણ પથ્થર છે ત્યાં ટોટલ પીપળા વવરાવી દઈશું, બરાબર છે.
બોલો ને. ગિરીશભાઈનું કામ હતું? ગિરીશભાઈને ફોન કર્યો?
પીપળા પથ્થરમાં એ થાય.
બોલો બોલો, એનું પ્રવચન ચાલુ છે.
એટલે આપણી જમીનનું નામ જ, અમે બરોડાનું નામ વડોદરા હતું, વડમાંથી થયેલું, એમ આપણું પીપળા નામ જ છે, તો પીપળા જ વાવી દઈએ ને બધા, બરાબર ને.
ના ના ના,
એટલે જેટલી ટોટલ પથરાળ જમીન છે એમાં આપણે પીપળા વાવી દઈશું. હવે એક જવાબદારી બહુ મોટી કે ભાઈ અહીંયા આગળ જેમ આપણે રહેવાના બંગલા સરસ બની ગયા, ફ્લેટ સારા બની ગયા, મકાનો સરસ બની ગયા, એમ આ અબોલ જીવોને રહેવા માટે પણ સારી વ્યવસ્થા જોઈએ. જૂના બધા શેડ મેં તો જોયેલા છે, બધું તૂટફૂટ થઈને બધું પૂરું થવાયું. આ જે કમ્પાઉન્ડ વોલ બની છે એ અમે એના આર્કિટેક્ટ સાહેબ હમણાં જોઈને આવ્યા. હા, એમાં મેં કેટલાક સૂચનો કર્યા છે, એ પ્રમાણે નવી ડિઝાઇન થાય એટલે આપણે તાત્કાલિક એ કામો શરૂ કરવા જોઈએ.
એમાં જે કંઈ સુધારા છે એ કરી અને મારો તમને એક વિનંતી છે કે 3000 અબોલ જીવોને અહીંયા સાતા મળે એવું એક યુનિટ, બરાબર છે? એટલે એમાં 500 500 પશુ રહી શકે એવા 6 શેડ, એક એક શેડ લગભગ 1-1 કરોડ રૂપિયાનો થશે. એમાં 4 યુનિટ બને, 25 લાખની એક તકતી આવે તો 25-25 લાખના 4 તકતી આવે એટલે 1 કરોડનો શેડ બને. આવા 10 શેડ જૂના ડીસા પાંજરાપોળમાં બની ગયા. એ લોકોએ 25-25 લાખના યુનિટ બનાવ્યા અને જૂના ડીસાવાળાઓએ જ લાભ લીધો. એમના ત્યાં લગ્નોમાં એ 25 લાખનો એક શેડનો લાભ, એવી રીતે એક યુનિટના 4 લાખ. એમ આપણે 300 બાય 300ના ડિઝાઇન પ્રમાણે તમે શેડ કરો અને આખી એક લાઈન 6 શેડની, 4 ગોડાઉન, 10 કે 20 સ્ટાફ ક્વાર્ટર, એ રીતનું આખું પેલું યુનિટ અને 90 ડિગ્રી કાટખૂણાથી આખી ડિઝાઇન કરો, જેમ પૈસા આવતા જાય એમ શેડ બનતા જાય, બરાબર છે? એટલે પછી
પછી બધી વાત બીજી વાત થઈ, પછીની વાત.
એક શેડ બને તો એક શેડનું ફાઉન્ડેશન નાખવાનું. પૈસા પહેલેથી ફાઉન્ડેશન નાખી દો ને પૈસા ના આવે તો શું મતલબ? એ કરતાં એક શેડનું ફાઉન્ડેશન નાખો, ડિઝાઇન આખા નહીં બનાવો. હું તમને આખા ડિઝાઇનની વાત કરું છું કે ભાઈ આખું ડિઝાઇન છે 6 શેડનું બનવું જોઈએ, બરાબર છે? 500 500 ઢોરનું યુનિટ બનવું જોઈએ, 300 બાય 300નું બનવું જોઈએ, વચ્ચે 280 ફૂટની ગેંગવે બનવી જોઈએ, 280 ફૂટ લાંબી ગમાણ હોય, 15-10 ફૂટ ટ્રેક્ટર જાય એટલું મોટી ગેંગવે હોય, એ રીતની ડિઝાઇન બનવી જોઈએ, બરાબર છે?
ઉપસ્થિતિમાં ઇન્ડિયાના 8-10 આગેવાનો નામ અને જે નિમંત્રકમાં 8-10 કાર્યકરો નામ લખો એટલે થઈ આવવાનું.
હવે એ 6માંથી માનો કે આવતીકાલે અશોકભાઈ બોમ્બેમાં મોટું સંમેલન કરે છે જય સમાજનું, ધાંગધ્રાવાસીઓનું, અને 6 શેડના 6 કરોડ આવી જાય છે તો એક વર્ષમાં પૂરું કરી દેશું. ના આયા અને અહીંયા કાંતિભાઈ પટેલ સમાજનું સંમેલન કરે છે, 10 કરોડ આવી ગયા તો 10 કરોડનું કામ કરી દેશું. એટલે પૈસા આવશે એમ જ કામ થશે ને આમાં તો. એનું એ પતે ને પછી આપણે હજુ એક ફ્યુચરનું કામ કરવાનું છે કે આપણી 600 એકર જમીનમાં જે કમ્પાઉન્ડ વોલ આપણે 2005માં પૈસા ખર્ચીને કરી, એ દર વર્ષે થોડીક તૂટે, થોડીક મોટી થાય, થોડીક સરખી થાય. એ ભવિષ્યના 1000 વર્ષનું, 100 વર્ષનું આયોજન જોઈ આરસીસીની 9 ફૂટ ઊંચી કમ્પાઉન્ડ વોલ આપણે ભવિષ્યમાં કરવાની છે. અને આ પથરા પાણા તમે લઈ જાઓ ને એમાં કંઈક થોડું વધારે કચરા બચડું આવું કંઈ હોય ને તો તમે આ કમ્પાઉન્ડ વોલની બહાર અને રોડની અંદર જે ખાડો પડી ગયો છે ને ત્યાં આખો પાથરી દેશો ને તો અમારે શું થાય કે કોઈ ખાડામાં કોઈ ટ્રેક્ટર કે કોઈ ફસે.
ભરાવ રે સાહેબ, ગમે ત્યારે આપણા જે કઈ કચરો નાખવો હોય.
હા, એ કરશું.
ટૂંકમાં એમનો વાડામાં ઉપયોગ થતો લઈ જાય છે, નદીમાં તો આપણે સંસ્થા લઈને તો આપણે ગમે કદાચ કોઈ વાંધો.
હા હા, તો આપણે શું છે, અંધારામાં કોઈ બાઇક ઘૂસી ગયું, કોઈ ગાડી ફસાઈ ગઈ નીચે ખાડામાં, એવું ન થાય માટે રોડની બંને બાજુ જે ખાડા પડી ગયા છે ત્યાં આગળ આપણે પાણા નહીં, પાણા પછીનો વેર કચરો જે કહેવાય ને એ આપણે પાથરવો છે ત્યાં આગળ, બરાબર? એટલે શું થાય કે એમાં પાણી ભરાતું ભરાતું એ જમીન પણ સરસ થઈ જાય. એટલે આપણે એક વાત થઈ ગઈ કે આપણે 3000 પશુનું યુનિટ બનાવીએ છીએ. કમ્પાઉન્ડ વોલ એ ફ્યુચર પ્લાન છે.
સૌથી પહેલું જમીન સુધારણા. અને જમીન સુધારણામાં નિખિલભાઈ આખી જમીન વવાઈ જાય ને કમ્પ્લીટ ઇંચે ઇંચ, એક ઇંચ બી બાકી નથી રાખવું, બરાબર? અને જ્યાં પથ્થર હોય ત્યાં પીપળા સિવાય કંઈ વાવવું નથી. કે ભાઈ હવે પથ્થર જ છે ને, તમારા મશીનથી આ પૂરું થાય એમ નથી. એ તો તમને એનો કંઈ હોય ખબર પડી જાય કે આમાં પથ્થર જ છે, કે એનું માપવાનું કંઈ મશીન હોય ને, ખબર પડી જાય ને.
એવું નથી કે સાચી વાત છે. 1.5 ફૂટની ઊંચાઈ હોય ને એના ઊંડું જ લેવાનું નથી. તમારે 1.5 કે 2 ફૂટ સુધી ચાલો, એનાથી ઊંડામાં નથી જવાનું.
એનાથી ઊંડામાં નથી જવું. અને નીચે 5-10 ફૂટ સુધી પથ્થર હોય તો એ તમને ખબર કેવી રીતે પડે?
અહીંયા ખાલી પીપળા વાવી દે.
હિટાચી આમ
ખબર પડી જાય ને.
એમનો
એવું જેટલો વિષય આવે ને એટલા વિષયને તમે શું જોઈએ છે?
2 મિનિટ.
બેસો નિખિલભાઈ, વિપુલભાઈ, 5 મિનિટમાં હું નીકળી જઈશ. તમારી શાલ આ વખતે પહેરવાનો નથી હું, એટલે ચિંતા જ મત.
હા તો આપી દો.
હું કોઈ કાળે નહીં લઉં. હું પહેલાં જ કીધેલું, હું અહીંયા બહુમાન કરાવવા નથી આવ્યો અને કરતા પણ નહીં,
અમારે તમને બરાબર છે, પણ મિત્તલભાઈ પહેલી વાર આવે તમારે.
અરે ના ના ભાઈ,
કોઈ નહીં. એ બધું
મિત્તલભાઈ પહેલી વાર.
સાંભળો સાંભળો ગિરીશભાઈ, સાંભળીએ આપણે, સાંભળીએ સાંભળીએ.
તમે ફોર્માલિટીમાં સમય નહીં બગાડો.
પછી વાત કરો.
આપણે કામ કરીએ અને કામ કરવા માટે આવ્યા છે. આજે ગઈકાલે મેં ટોટલ 700 કિલોમીટરનો પ્રવાસ કરેલો. આજે હું ને મિત્તલભાઈ સાંજે છેલ્લી મિટિંગ અમારી જામનગરમાં છે. આપણને આ અબોલ જીવોની સેવા કરવાનો મોકો મળ્યો છે બધાને આપણને, તો આપણે એ કરીએ ને. બાકી અહો રૂપમ અહો ધ્વનિ તો બહુ થઈ ગયું ભાઈ સાહેબ. હા, શાલની દુકાન કરીએ ને એટલી શાલો ભેગી થઈ જાય છે મારે તો વર્ષે. હા, આપણે એ નથી કરવું. આપણે અહીંયા આગળ આ બધા જે ઝાડવા નવા વાયા, વડલો, પીપળો, ઉંબરો, જાંબુ, એટલા બધા પક્ષીઓ આવશે ને અહીંયા આગળ કે આખું કલબલાટ કલબલાટ. કોઈ વાર 2000 ઝાડ છે, હજુ લગભગ 2,000 થી 4,000 ઝાડ બીજા આવશે, બરાબર છે? તો આ આખું વિસ્તારમાં 2-4 લાખ પક્ષીઓ આવી જશે.
સરસ.
હવે મને એ કહો કે આખી આ 600 એકર છે ને, આ કેટલી છે?
632.
632 એકર છે જમીન. 632 એકરમાં કોઈ તળાવ છે કે છે જ નહીં?
છે
બાજુમાં છે સાહેબ.
આપણી જમીનમાં
આપણી જમીનમાં પાછળ
ક્યાંનાની બાજુમાં છે મારો.
ખાડો નથી કહેતો,
આડો છે તળાવ, તળાવ એકે નથી.
તળાવ એક પાછળ આપણી જમીન.
આપણી જમીનમાં
એટલે એમાં શું હતું, કેનાલ માટે એમને જગ્યા જોતી હતી ને, એટલે આપણે જયંતિ બાપુ એમને કીધું તમે અહીં કરો એટલે અમારે તળાવ થઈ જાય, એની માટી તમારે પારો થઈ જાય.
એમાં પાણી 12 મહિનાનું ભરાય છે, બરાબર?
હા, ભરેલું ભરેલું.
હા, એટલે એ તળાવને પછી આપણે, તમે પણ જોઈ લેજો ભાઈ, એ તળાવના પણ હજુ પથ્થર હોય, ડિઝાઇન કરીને સરસ મજાનું અમૃત સરોવર બનતું હોય.
હિટાચી છે એટલે તમે કોઈ ડિઝાઇન.
હા, અમૃત સરોવર ગોળ સરસ બનતું હોય, થોડું મોટું બનતું હોય તો આપણે એ 6 મહિના પછી એને પણ ધ્યાનમાં લેવું છે, બરાબર છે? કે એ પણ આખું આપણે ડેવલપ કરી દઈએ. એટલે આપણી પાસે અહીંયા આગળ 3 વર્ષનું પાણી આપણી પાસે હોવું જોઈએ.
બરાબર? કે આપણા 3000 ઢોર 3 વર્ષ સુધી દુષ્કાળ આવવાનો જ નથી. હવે મોદી સાહેબ છે ત્યાં સુધી ક્યાં દુષ્કાળ આવવાનો? હવે પુણ્યશાળી રાજા હોય ને તો પ્રજા સુખી જ હોય. તો પણ છતાં બી આપણે વ્યવસ્થા કરવી પડે. એટલે એ તળાવનું પણ હું આ વખતે જોઈ નથી શક્યો, આવતા વખતે જ્યારે મેળ પડશે ને જોશું ત્યારે જોઈ લેશું. ચોમાસું એક આવે ને પછી એમાં શું પાણી, શું લોકેશન થાય છે એ જોઈ લેશું.
કેનાલથી જ ભરાય
કેનલથી ભરે છે પણ સમજી ગયો.
ના, એટલે બગનડીથી જ ભરાય.
પણ આપણે છે ને, આપણે આખી જમીનનો જ્યારે ગૂગલ મેપ જોશું ને ચોમાસા પછી, ચોમાસામાં તો આપણને ખ્યાલ આવશે પાણીના વહેણ, અને વહેણો ચોખ્ખા એમની પાસે મશીનો હશે તો હું કરાવી લઈશ. તો એનાથી શું થાય, આખી જમીનમાં એને પણ રિચાર્જ થાય પાણી. એ પણ આપણે નેક્સ્ટ ફેઝમાં રાખી લેશું, બરાબર છે? તો હાલ આટલી વાત નક્કી થઈ ગઈ. કોઈને કંઈ પૂછવું હોય તો 9:49થી 11 મિનિટમાં હું નીકળી જવાનો છું. સબસિડી તો આપણે કીધું, બરાબર છે? તમે ત્યાં જાઓ ત્યારે બે બે રજૂઆત કરવાની. મહારાષ્ટ્રએ રાજ્ય માતા ગૌમાતા ઘોષિત કરી દીધી મહારાષ્ટ્રમાં, તો ગુજરાતે પણ રાજ્ય માતા ગૌમાતા ઘોષણા કરવી જોઈએ. તો આ કાર્યક્રમ જ્યારે ચાલુ થાય પછી મારું પેમેન્ટ ચાલુ થશે ભાઈ. અહીંથી ધાંગધ્રાવાળા ગાંધીનગર જાય અને સરકારને રજૂઆત કરે પછી મારું કામ ચાલુ થશે. હા, પછી આ શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શેડની વાત થઈ ગઈ. હા
નહીં, ફંડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર 300 કરોડનું ફંડ,
આપણે જે 100
હા,
300 કરોડનું ફંડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
એકરમાં જે પીપળા, આપણે પીપળા વાળવાની વાત થઈ ગઈ, 100 એકરની જમીન
નહીં, એમાં નહીં, એમાં નહીં.
ના ના, એવું નથી. 100 એકર જમીન નથી એવી છે એવી.
આપણે.
આપણો 100 એકર જમીન એવી છે જ નહીં. હશે તો 2-5 એકર એવી છે, બાકી વાયલી સાઈડમાં ઘણી છે સારી.
મેં એમને શું કીધું, જે જમીન ખોદવાથી 10 ફૂટ સુધી પથ્થર નીકળે
અચ્છા, ત્યાં પીપળા.
એ ક્લિયરિટી થઈ જાય ને આખી જમીન, પછી બધું વિચારવાનું.
ત્યાં જ પીપળા વાવવાના, ત્યાં જ પીપળા.
બીજી આ સૃષ્ટિઓમાં નિકલ ઉમેર દેવું રવિભાઈજીનું.
અત્યારે કઈ, અત્યારે આપણી પાસે 2000 વૃક્ષ છે. હવે છે ને આપણી પાસે અહીંયા આગળ છોકરાઓને રમવાની પેલી વ્યવસ્થા ફોરેસ્ટવાળાએ કરી, વોકવે કર્યો. થોડુંક આપણે આને ડેવલપ કરીએ તો કાઉ ટુરિઝમ પણ આખી ચાલુ કરી શકીએ. સામે ચૂલીનું દેરાસર છે, બસો ભરી ભરીને લોકો આવે છે. હમણાં જ કોઈએ કીધું કે ભાઈ અહીંયા આગળ સરસ સગવડ છે, બરાબર છે.
અત્યારે 200 જણા છે.
તો આપણે એવું આખું કાઉ ટુરિઝમ પણ એકવાર પણ ભાઈ કાઉ ટુરિઝમ ચાલુ કરતા પહેલાં અહીંયા શેડ બેડ કંઈ દેખાવડું કંઈક જોઈએ, આમ કંઈ દેખાય જેવું થાય પછી એ પણ આપણે થઈ જાય, બરાબર છે.
હા, પછી
તો આ રીતે આપણે કરવાનું. કોઈને કંઈ પૂછવું હોય તો કહો. અને આ બે હાથે તાળી વાગશે, એટલે એકલા અશોકભાઈ કાંઈ નહીં કરે, એકલા કાંતિભાઈ કાંઈ નહીં કરે, બધા ટ્રસ્ટીઓની સંયુક્ત જવાબદારી છે. હું તો તમારું એ જે શીરો બને ને એમાં થોડો ગોળ નાખવા આવ્યો છું. બધું મારે નથી નાખવાનું, હે,
ગોળ અને ઘી મહત્વના.
એટલે એ બધું મારે નથી કરવાનું. હું અત્યારે 25 લાખનું કમિટમેન્ટ એક વર્ષનું આપીને જઉં છું. 25 લાખ રૂપિયા 2 મહિના, અને હું પેમેન્ટ સંસ્થાને નહીં આપી શકું, હું ડાયરેક્ટ બિલોના જ પેમેન્ટ કરી શકીશ, કારણ કે હવે સંસ્થા ટુ સંસ્થા પેમેન્ટ થઈ શકતા નથી.
તમને જો
એટલે પેમેન્ટ સીધું મહિને બિલ આવશે ને જગદીશભાઈ ને તમારી સહી આવશે કે આટલું કામ થઈ ગયું,
હા, ઓકે, બિલ આવે તમને મળી જાય
એટલે પેમેન્ટ મારા ત્યાંથી કશું ખોયા વગર, કશું 2 મહિના થયા વગર તમને પેમેન્ટ, પણ એડવાન્સ નહીં મળે છે.
એકાઉન્ટમાં છે.
5 લાખ ના પેલું મશીન લેવા જોઈએ ને તમે કરી લેજો.
ત્યારબાદ જોતા એ તો અમે કરીએ એમાં તમને
હા,
એ તો અમે દઈને પાછા મિલમાં મારતા.
હા, જે તમારે કરવું હોય, મારે વાંધો નથી. પણ એ કામ હવે હમણાં શરૂ થશે, ચોમાસા પછી શરૂ, રીડિઝાઇન થશે. અને રીડિઝાઇનમાં શું થશે કે ગુરુદત્ત કરીને છે વાસ્તુશાસ્ત્રી અને પરિનભાઈ, એ બંને ઓકે કરીને આવશે. 12 કલાકમાં બધું પતી જશે કામ, તમને 13મો કલાક નહીં થાય. હા, એટલે એ તમને ડિઝાઇન ઓકે થઈને આવે તો એમની વાત બરાબર છે કે ખેડૂતોને દાન આપવું છે, માપવું છે, વજને કરવું છે, તો પછી આપણે કાંટો પહેલાં કરી દઈએ, બરાબર?
હા,
કાંટો કર્યા સાથે એક મંગાભાઈ એક કામ કર્યા જેવું છે, કટર મશીન લાવી દેવાનું. જે દાતા કાન ઘાસ આપે એ કટિંગ કરીને સીધું ગમાણમાં પડે તો ઘાસ વેસ્ટ પણ ના થાય. અને એક બ્લેકબોર્ડ રાખી ફલાણા ભાઈ તરફથી દાનમાં આવ્યું, તિલક કરી એને અને એના હાથે જ નિરણ કરાવી દેવાનું, બરાબર? એનો ફોટો પાડીને 63 ગામડાના સરપંચ, આગેવાન, એક 300, 400 કે 1000 માણસનું એક ગ્રુપ બનાવી દો અને એ ગ્રુપમાં ફોટો જાય કે ભાઈ આ ફલાણા ખેડૂતે આટલું ઘાસ, આ બહુ જ સરસ પરિણામ આવે.
બહુ સારું પરિણામ આવે.
એટલે આટલું એક કરી દેજો, બરાબર?
ચાલો શું હોય તો આ ગામડાની અહીંયા આવે જ છે. આઈકોલા અહીંયા ના આવે ને એમને નજીક પડે એટલે આ કાંટો
આ બાજુ નથી આવતું, પીપળામાં નથી આવતું, પર આવે
ક્યાં આવે છે? વચપર આવે છે.
તો આવે છે.
ત્યાં ઘણું આવે છે, અહીંયા નથી આવતું.
આજે આ બાપા રહ્યા ને 10 10 ટ્રેક્ટર
લગભગ આપણે 25-30
બરાબર, પણ એને શું આ નજીક કાંટાનું ટ્રાન્સપોર્ટિંગ ઘટી જાય.
કેટલાનો થાય કાંટો?
કાંટો 12 થી 13.
એ પછી આવેલું છે, આખું પ્લાનિંગ બની જાય.
સેકન્ડ હેન્ડ કાંઈ નહીં લેતા, બ્રાન્ડ ન્યૂ,
ના ના, સેકન્ડ કશું ના લેવાય.
પાસે રાખવાનું.
આ પ્લાનિંગ બની જાય ને પછી.
બ્રાન્ડ ન્યૂ કોઈ પણ. એને તમે એને વજન વાઇઝ બી એવું એક પ્રોપર કરજો. લગભગ છે ને હાયર સાઇઝની ટ્રક 32 ટન ઘાસની આવે છે. તો અમે હમણાં જૂના ડીસામાં 100 ટનનો કાંટો કર્યો છે કોઈ કારણસર, હું જાણી લઉં છું, હું તમને એની ડિટેલ મોકલાવી દઈશ. 100 ટનનો તો આપણે 100 ટનની તો કંઈ નહીં, 50 ટન સુધીની તો વ્યવસ્થા કરવી જ પડશે.
વાહ વાહ.
હા, બરાબર ને?
બીજું
હા હા, અચ્છા અચ્છા,
સમય છે આપણી પાસે, નથી, 2 કલાક જ થાય છે. તમારે હલાવવું તો 2 કલાક જ થાય, 2 કલાક જ થાય છે, વાંધો નથી.
આવો સાહેબ આવો.
ઘણું થાય છે.
ના ના, જોયું અલગ રસ્તો.
તૈયાર. પ્રણામ સાહેબ, કેમ છો?
આવો, આવી આવી જાઓ.
પશુપાલન ડોક્ટરને જોરદાર તાલીમ કરાવો.
અંદાજ એવું નથી ટૂંકમાં, અંદાજ એવું નથી, 2 કલાક પતી જાય છે.
સાહેબ આપ
વાંધો
નો પહેરો કે એમને પહેરાવો.
હા, હું પહેરાવું ને?
હા બસ ડોક્ટર સાહેબને પહેરાવો.
લાવો.
ભારત દેશના માન્ય બોલો જોરદાર પટેલ ડોક્ટર સાહેબ.
હું સાહેબ એનિમલ વેલફેર બોર્ડ પર છું. ખૂબ ખૂબ અભિનંદન ડોક્ટર સાહેબ.
આવો બીજા બધા આવી જાઓ સ્ટાફના.
બધાને
આવી જાઓ.
આવો આવો સાહેબ,
સરકાર આપ્યો છે.
આવો આવો.
જયેશભાઈ આવો, જયેશભાઈ
આવી જાઓ ને ભાઈ. હા
અશોકભાઈ આવો
આમના પહેલા તો આપણા મેન જવાબદારી છે.
પછી પહેરાય બાપા.
આવો, ખૂબ અભિનંદન,
હા હા, એને
હા, એને
બહુ સરસ.
ઉભો રહે, એ જલ્દી, એ જલ્દી.
આવો આવો હા હા
આવો આવો ભાઈ આવો.
એ જલ્દી.
અરે ભાઈ શાંતિ
આવો સાહેબ આવો.
બોલો ગૌ માત કી જય.
ટીમ એવી સાહેબ, ગમે ત્યાં 24 કલાક આવે.
બોલો ગૌ માત કી જય. બહુ બહુ સરસ, બહુ સરસ. અરે આ જમીન સુધરે તો વર્ષે કરોડોનું ઘાસ ઉગવાનું થાય.
સાહેબ
બહુ સરસ, ખૂબ અભિનંદન.
બસ સરસ, ખૂબ બહુ આભાર ને મળતા રહેશો બોમ્બેમાં.
તમારે 20-25 કરોડ કરવાના છે ફટાફટ. હવે એના ઉપર ધ્યાન
આપણે અહીંયા બધું પાંજરાપોળનું સંભાળે અમારે ધીરુભાઈ, એમને વિનંતી, આવો ધીરુભાઈ.
ખૂબ અભિનંદન સાહેબ, ખૂબ સરસ.
ઓ ધીરુભાઈ.
ધીરુભાઈ.
ધીરુભાઈની જવાબદારી બહુ મોટી છે, ધ્યાન રાખવાની.
એક મંગાભાઈને પહેરાવી દો આસ્તો.
હા, મંગાભાઈને લાગે.
મંગાભાઈ આવો આવો તમે.
એ હાલો, એ ગિરીશભાઈ કે
મારા હાથે પહેરાવાની છે, આવી જાઓ આગળ.
એમનું માને, આપણું ન માને.
આવી જાઓ, આવી જાઓ.
આવો આવો આવો, આટલું યાર.
આ તો સાહેબ સાલ હારે પણ મહિને ફરજિયાત આવો એવું.
આવો, આવો.
15 દીનું કીધું.
આ ટ્રસ્ટીઓ છે ને સાહેબ, આ બધા હાજરીની વાત કરો, ગમે ના ગમે, દર મહિને ભલે બે ટ્રસ્ટી આવે, આપણે બધા ટાઈમ કાઢે, પણ ફરજિયાત એમને હાજરી આપે છે. નોટ બુકમાં હે ને.
મંગાભાઈ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સરસ.
બાકી ટ્રસ્ટીઓ તમે આવો ને ત્યાં એ ટ્રસ્ટીઓને આવું જ જોઈએ. ભલે બબે બબે આવે,
એમાં આપણે છે ને
આમાં કામ સોંપેલા હોય.
ના, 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 બિલકુલ નહીં.
આ બે જણાને જે છે એ કહું છું.
ના, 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 તમે ટ્રસ્ટી 25 જણા આવો ને, બબે બબે આવો ને. એમ ના, એ બધું
એમને આ બેને સોંપેલું
હાલો, બોલતા નહીં. આપણે
આપણે છે ને ટ્રસ્ટી મંડળમાં કેપી સંઘવી પાવાપુરી પાંજરાપોળ છે ને, ત્યાં છે ને સાહેબ એક નિયમ છે કે દરેક ટ્રસ્ટી, એમના પરિવારના જ ટ્રસ્ટીઓ છે બધા, પણ ત્યાં નિયમ છે કે મહિને એકવાર જો તમે પાંજરાપોળ એટલે તીર્થ છે, આખું તીર્થ પાંજરાપોળ બધું ભેગું છે, મહિને એકવાર ના આવો તો 50,000 રૂપિયા દંડ છે.
વાહ વાહ, બોલો રામચંદ્ર ભગવાન. ખરાબ લઈ લીધો.
11,000 તો આવવા આ શેઠનો આવવા જવાનો ખર્ચો 50,000 થાય બોમ્બેથી અશોકભાઈનો, તો 11,000માં શું થાય પછી?
આપણે હીરા કાકા આપણે
હા.
બીજું નથી કહેતો કોઈ, એ આપણે ઉંમર થઈ નથી આવતા. કાકા અને મનુ કાકા એની બદલીમાં એ પ્રેરણા અહીંયા આવે ઉભો.
વાહ વાહ, આવું જ પડે, બહુ સરસ. હીરાભાઈને તો હું પણ ઘણી વાર અહીંયા આવું એટલી વાર મળ્યો પણ છે.
જોડે રાખો,
બોલો ગૌ માત કી જય.
આવો મનસુખભાઈ, આવો મનસુખભાઈ, આવો.
એક હજુ.
અરે આવી જાઓ.
બોલો
વાત મિત્ર, લાગણીની વાત છે, લાગણીની વાત.
નહીં નહીં, સરસ કામ છે તમારું.
આપણે આ ગઢવીભાઈનું બહુમાન કરશું, એમના વડવાઓએ આપણને જમીન આપી છે.
બહુ રાજ આને.
આવો, બોલો ગૌ માત કી.
હા, તમારા કાકા છે.
કાકાને બોલાવો.
એ સોમકાકા, આવો સોમકાકા.
અરે આવો આવો
રમેશ કાકા, દાદા આવો દાદા.
ના, ના, તમારી જમીનના લેવલો ઊંચા આ બધા.
ના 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 ના.
આવો. આ ગઢવીભાઈ છે ને, એમના પરિવારે આ જમીન સંસ્થાને આપી. પરિવાર ખૂબ ખૂબ અભિનંદન, બહુ સરસ. હવે અહીંયા આગળ આસપાસના ખેડૂતોને સમજાવો, આવીને દાન પુણ્ય કરે, ઘાસ નાખે, ગાયોના પેટ ભરે, રસ્તે રખડતા. હા આવો,
ના ના, જો પૈસા ભરી દીધા છે, જમીન માપણી
એટલે તો કરવું પડે.
ચાલો બધાને પ્રણામ.
ત્યાં માપણી કરાવી કાયદેસર જ તે, કાયદેસર કરાવે.
માપની જરૂરથી કાયદેસર કરાવી લેજો.
શું નામ તમારું?
તમને પહેરાવાની નહીં નહીં.